વિશ્વાસ રાતોરાત બંધાતો નથી, તે બને છે જ્યારે પ્રતિકૂળ હવામાનમાં પણ આશાઓ જીવંત રહે છે. જ્યારે તમારી મહેનતનું ફળ દર વર્ષે અજોડ મળે છે. સારી ઉપજ ફક્ત નસીબથી જ નહીં, પણ યોગ્ય નિર્ણયોથી પણ મળે છે. નિર્ણય વિશ્વાસ પર આધારિત. નિર્ણય કલ્ટારનો. ખેડૂતોને એક સાચા જીવનસાથીની જરૂર છે, જેના પર તેઓ આંધળો વિશ્વાસ કરી શકે. કલ્ટાર ફક્ત દાવો કરતું નથી, તેણે દરેક ખેતરમાં તેની અસરકારકતા સાબિત કરી છે. કલ્ટાર દાયકાઓથી લાખો ખેડૂતોની પહેલી પસંદગી. શા માટે? કારણ કે આ ફક્ત એક ઉત્પાદન નથી, તે તમારા અને અમારા વિશ્વાસનો આધાર છે. આજે પણ બજારમાં ઘણા બધા વિકલ્પો છે, પરંતુ ખરી વાત છે ગુણવત્તા, વિશ્વાસ અને સમૃદ્ધિની, જે મળે છે કલ્ટારમાંથી. દસમાંથી પાંચ સ્પર્ધાત્મક ઉત્પાદનોમાં સક્રિય ઘટકોની માત્રા વધુ અથવા ઓછી હોય છે. કલ્ટારમાં સક્રિય ઘટકોનું પ્રમાણ ન ઓછું કે ના વધુ. આ પાકને સંપૂર્ણ પોષણ અને નિયંત્રણ આપે છે, કોઈ પણ જોખમ કે નુકસાન વિના. દસમાંથી ચાર ઉત્પાદનો કલ્ટાર જેટલી શુદ્ધતા સુધી પહોંચતા નથી. જેટલી ચોકસાઈ વધારે તેટલી ઝડપી અને વધુ સચોટ અસર, એટલે કે સારા ફૂલો અને વધુ પાક. દસમાંથી એક સ્પર્ધાત્મક ઉત્પાદનો કન્ટેનરમાંથી કાઢવા મુશ્કેલ છે. કલ્ટારનું પેકેજિંગ અને ફોર્મ્યુલા એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે કે દવાને કન્ટેનરમાંથી કાઢવાનું ખૂબ જ સરળ છે. કોઈ બગાડ થતો નથી. આખી દવા ખેતરમાં પહોંચે છે. દસમાંથી બે કંપનીઓ દ્વારા ઉત્પાદિત દવાઓ વધારાનું ફીણ ઉત્પન્ન કરે છે, જે છંટકાવમાં અવરોધ ઊભો કરે છે. બીજી બાજુ કલ્ટારનો સ્પ્રે સરળ અને સતત ચાલે છે, સમય અને મહેનત બંને બચાવે છે. દસમાંથી એકની ઘટ્ટતા એટલી ઓછી હોય છે, તેમાં પાણી ભેળવવું મુશ્કેલ બની જાય છે. કલ્ટાર ન ખૂબ પાતળો કે ન ખૂબ જાડો છે. આનાથી દવાને પાણીમાં ભેળવવાનું સરળ બને છે અને છંટકાવ કોઈ પણ સમસ્યા વિના થાય છે. દસમાંથી ચાર ઉત્પાદનોમાં કણોનું કદ અચોક્કસ છે, તેથી અસર પણ અસમાન છે. કલ્ટારના કણો એટલા એક સમાન અને સચોટ છે કે તેઓ દરેક પાંદડા અને માટી પર સમાન અસર કરે છે. ન તો કોઈ ભાગ બાકી રહે છે અને ન તો અસર અધૂરી રહે છે. દસમાંથી પાંચ ઉત્પાદનો સંવેદનશીલતાની દ્રષ્ટિએ કલ્ટાર જેટલા સ્થિર નથી. કલ્ટારની દવા પાણીમાં જમા થતી નથી, એટલે કે તેને સ્પ્રે ટાંકીમાં વારંવાર ભેળવવાની જરૂર નથી. દવા સમાન રૂપે ફેલાય છે. દસમાંથી ચાર ઉત્પાદનો પીએચ સ્થિરતામાં કલ્ટાર કરતાં પાછળ છે. કલ્ટારનું પીએચ સંતુલન એટલું છે કે તેના સક્રિય ઘટકો લાંબા સમય સુધી અસરકારક રહે છે. કલ્ટાર આ બધા ધોરણોને પૂર્ણ કરે છે, દરેક વખતે, દરેક ખેતરમાં, દરેક ખેડૂત સાથે, કારણ કે આ કોઈ પ્રયોગ નથી, તે એક પરીક્ષિત વિશ્વાસ છે. તો નિર્ણય તમારો છે, એવા ઉત્પાદનો સાથે આગળ વધવું જે ફક્ત દાવા કરે છે કે કલ્ટાર સાથે, જે પેઢીઓથી વિશ્વાસ નિભાવી રહ્યા છે.
કલ્ટાર, વિશ્વાસનો આધાર.
Syngenta, bringing plant potential to life.